અભિમાન ગર્વ કિયો સો નર હાર્યો. અને અભિમાન કેનું કરવું ભાઈ? પૈસા. ઘણાને પૈસા ન હોય, આમ હાલીને આવતા હોય ને તો ખબર પડી જાય કે આ પૈસાવાળા છે. સરળતા નહીં. તો યાદ રાખજો કે એ પૈસો એક દિવસ આપણે છોડીને જવાનું છે, પૈસો ભેગો આવવાનો. કોરોનામાં કેટલાના ખાતામાં પડ્યા રહ્યા. ઘણાને પોતાનું રૂપનું અભિમાન હોય કે આહા, અરીસામાં જોઈ તેમ થાય વાહ વાહ, પણ એ રૂપ એ કાયમી નથી. એક દિવસ એ રૂપ છોડીને ચાલ્યું જાય છે. તમને આ વાત સમજવી તો એક કામ કરજો, તમારા લગ્નના જૂના આલ્બમ ખોલીને જોજો તમે કેવા લાગતા હતા અને અત્યારે કેવા લાગો છો. તો રૂપ છે એ કાયમી નથી રહેવાનું. તમારું પદ છે એ કાયમી નથી રહેવાનું. અત્યારે આપણા વડાપ્રધાન મોદીભાઈ છે, એની પહેલા મનમોહનસિંહ હતા, એની પહેલા બીજા હતા, ત્રીજા હતા. તો પદ પણ કાયમનું રહેતું. આજે ઘણા લોકોને એમ હોય કે હું આ છું, હું પ્રેસિડેન્ટ છું, હું પ્રેસિડેન્ટ છું કે આ છું તે છું, પણ યાદ રાખજો એ પદ કાયમી માટે નથી, એક દિવસ એ પદ છોડવાનું છે. આ જગ્યામાં આ જ દ્રષ્ટાંતથી આપું કે આ જ ગ્રાઉન્ડમાં કેટલી કથાઓ થઈ હશે. અહીંયા મારી પહેલાં આ વ્યાસાસને કોઈ કથાકાર હતા, અત્યારે હું છું અને મારા ગયા પછી બીજા કથાકારો આવીને કથા કરશે. હે, તમારું રૂપ કાયમી નથી, તમારું પદ કાયમી નથી, તમારું બળ કાયમી નથી. તમને એક બોક્સર હતા, છે હજી, એનું નામ છે માઇક ટાયસન, જે આ બધા યુવાનો હોય કદાચ સમજે. અને એટલો શક્તિશાળી બોક્સર હતો કે એ 1.5 મિનિટમાં ગમે હોય ને બે મુક્કા મારીને એને રિંગમાંથી કાઢી મૂકતો. એટલો એના જેવો કોઈ બોક્સર નહોતું, તાકાતવાન નહોતું. તમને નહીં માનવામાં આવે, એ જ માઇક ટાયસન હમણાં એ સ્પૂનથી, એ જ્યારે ચમચી લઈને બટકું આમ ખાવા જાય છે ને એનાથી સ્પૂન નથી પકડાતી, એની એ ચમચી પડી જાય છે. એટલી પણ તાકાત નથી અત્યારે એને. તો યાદ રાખજો, તમારું બળ એ કાયમી નથી. ધીમે ધીમે ગોઠણો પકડાવા લાગશે, પગ તમારો સાથ છોડશે, ધીમે ધીમે તમારી આંખો તમારો સાથ છોડશે, ધીમે ધીમે તમારા દાંત તમારો સાથ છોડશે. અને એટલા માટે સંતો કહે છે કે આ શરીર પણ તમારું નથી. આ સંસારમાં કાયમી કંઈ નથી. તો શેનું અભિમાન ભાઈ? જે કાયમી ન હોય, જે થોડી વાર માટે મળેલું હોય એનું અભિમાન થોડું કરાય. એક કવિના આ શબ્દો છે, મને ગમ્યા એટલે મેં લખ્યા છે કે કહ રહા હૈ આસમા યહ સબ સમા કુછ ભી નહીં, પીસ દૂંગા એક દિન ગર્દિશ મેં જહાં કુછ ભી નહીં. મોટા મોટા રાજાઓ આજે કબરમાં પડેલા છે.
जिनके महलों में हजारों रंग के फानुस थे, झाड़ उनकी कब्र पे है, निशा कुछ भी नहीं। जिनकी धौंसों से जमीनों आसमां थे कांपते, જે આવતા હોય તો આ ધરતી ધ્રુજતી, आज चुप पड़े है कब्र में और हूं न हाँ कुछ भी नहीं. હે? એટલે આજનો જે અવસર છે એનો લાભ લ્યો, અભિમાનને છોડી દો. અમુક અમુક લોકો એના મોઢામાં એટલું અભિમાન ભયંકર દેખાતું હોય ને, જેના ચહેરા ઉપર ક્યારેય સૌમ્યતા ન હોય, જેના ચહેરા ઉપર ક્યારેય હાસ્ય ન હોય, હે, પ્રસન્નતા ન હોય, હું કાંઈક છું બસ, એ પોટલું લઈને જ ફરતો હોય. ઓલો કહે ને, હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા સકટ તણો ભાર. એ ખેડૂનો કૂતરો ગાડા નીચે હાલતો હોય પણ એને એમ થાય આ ગાડું આપણે જ લઈને હાલીએ છીએ, આમ આ બધો ભાર હું જ લઈને હાલું છું. તમે મને માફ કરજો, કદાચ બધાની વાત નથી કરતો, પણ આ એક આપણા દેશની તકલીફ છે કે અહીંયા નાનું એવું માન સન્માન પદ મળી જાય ને એટલે માણસનો બહુ આમ હું કંઈક છું બસ, વાત વાતમાં ગુસ્સે થઈ જાય. તું મને ઓળખે છે હું કોણ છું? હે, તું મને ઓળખે છે હું કોણ છું? હું આ છું, હું તે છું. ભાઈ તું કાંઈ નથી, મર્યા પછી એક મુઠ્ઠીભર રાખ છે.